આ છે મારું ગામ Lunki, જ્યાં ચાલતી હતી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ સપ્તાહ, જે મહિલા મંડળ દ્વારા આયોજિત હતી અને તેની તૈયારી બહુ સરસ એવી માતૃભૂમિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ મિત્રો દ્વારા થઈ હતી. જેમાંનું એક ઉદાહરણ છે આ સામે બતાવેલી શિવ ભગવાનની પ્રતિમા, જેનું અદ્ભુત ફુવારાનું દ્રશ્ય ઊભું કરેલ છે. આ સપ્તાહમાં ગામના અને સુરતમાં રહેતા ગામના લોકો પણ આવ્યા હતા. Lunki ગામ અને સુરતમાં રહેતા ગામના લોકો પણ આ કથાનો લાહવો લેવા આવ્યા હતા. ગામમાં પહેલી વાર આવી રીતે સપ્તાહનું આયોજન હતું. ગરમીના મુદ્દાને યાદમાં રાખીને આ ડોમમાં પાણીના ફુવારાનું પણ સરસ આયોજન હતું. કથાના બધા જ દિવસોના વિડીયો અને ભજન, ડાયરા વગેરેના વિડીયો જોવા માટે ગામની યુટ્યુબ ચેનલ છે, તેમાં જોવા મળી જશે. મહિલા મંડળ દ્વારા બેસાડેલી આ સપ્તાહમાં સૌથી મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહેતી હતી અને દરરોજ સાંજનું જમવાનું આખું ગામ એક સાથે સપ્તાહની જગ્યા પર જ પ્રસાદના રૂપે ગ્રહણ કરતું હતું. આગળના વિડીયોમાં જોઈએ ગામના લોકો કઈ રીતે રસોડા વિભાગમાં કામ કરતા હતા. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.